અમદાવાદ શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદે શહેરની હાલત અને સુરત બંને બદલી નાખ્યા છે. શહેરના અનેક વિસ્તારો હાલ ભારે વરસાદને કારણે જળબંબાકાર છે. અનેક વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ છે. તેવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણીના નિકાલ માટે સઘન કામગીરી ચાલી રહી છે. શહેરમાં જુદી જુદી ટીમો બનાવીને પાણીના નિકાલની કામગીરી થઈ રહી છે. પાણી ભરાવાનું મુખ્ય કારણ વરસાદી પાણીની સાથે ગટરોમાં આવતો કચરો અને પ્લાસ્ટિક પણ છે. સફાઈ કામદારો દ્વારા ગટરના ઢાંકણા ખોલીને કચરો સાફ થઈ રહ્યો છે. શહેરના નાગરિકો દ્વારા જ રોડ પર ફેંકવામાં આવતા કચરાને પરિણામે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે.
સતત પડી રહેલા વરસાદના કારણે શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા થઈ રહી છે. અત્યારે હાલ કોર્પોરેશન દ્વારા તમે જોઈ શકો છો જે આ કામગીરી છે રસ્તા પર તે ચાલી રહી છે, પાણીનો નિકાલ કરવાની કામગીરી ચાલી રહી છે. ખાસ કરીને સફાઈ કામદારો છે કોર્પોરેશનના, તે લોકો અત્યારે હાલ આ રસ્તાને ક્લિયર કરીએ છે. પાણી જે ભરાઈ જાય છે તે કેમ ભરાઈ જતો તે વિશે આપણે આજે કોર્પોરેશનના સફાઈ કામદાર છે તેમની સાથે, દાદા બતાવો કે પાણી ભરાઈ જવાની સમસ્યા કેમ થતી હોય છે જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે?
વરસાદ આવે ત્યારે પાંદડા અથવા ઠેલીઓ, કચરો છૂટો પડેલો હોય એની ગટરોને પીપળા એની ઉપર આવી જાય એટલે એ પાણી ભરાવાની શક્યતા થાય છે.
એટલે કે કહી શકાય કે રસ્તા પર જે કચરો હોય છે, પ્લાસ્ટિક હોય છે અને જે કચરો હોય છે તે જે ગટરમાં પાણીની સાથે આવતો હોય છે તેના કારણે ગટરો જે છે તે ચોકઅપ થઈ જતો અને પાણી ભરાતો છે. ખાસ કરીને અત્યારે હાલ શું કામગીરી કરી રહ્યા છો?
અત્યારે હાલે અમે ગટરો ઉપરથી કચરો ખસેડવાનું અને ગટરો સાફ કરવાનું અને પાણી ખાલી કરવાની અમે કામગીરી કરીએ છીએ.
એટલે કે કહી શકાય કે કોર્પોરેશન દ્વારા હાલ અત્યારે જે આ વરસાદ પડી રહ્યો છે ત્યારે ત્યાં પાણી ભરાવાની સમસ્યા ન થાય તે માટે કોર્પોરેશન દ્વારા અત્યારે હાલ જે અત્યારે આ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જતીન ભટ્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.